ચૂંટણીની તૈયારીને લઈને સમીક્ષા. ચૂંટણી પંચે તમામ જિલ્લા કલેક્ટર સાથે વાત કરી છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ તમામ જિલ્લા કલેક્ટર સાથે મળી અને સમીક્ષા કરી. લોકસભા ચૂંટણીની તૈયારી અંગે આ સમીક્ષા કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીની તૈયારી અંગે સમીક્ષા કરવામાં આવી. તમામ જિલ્લા કલેક્ટરો સાથે ચર્ચા કરાઈ છે. લોકસભા ચૂંટણીને લઈને સમીક્ષા બેઠકનું આયોજન થયું હતું. ચૂંટણી પંચે તમામ જિલ્લાના કલેક્ટર સાથે વાતચીત કરી છે. Vadodara માં મતદાન જાગૃતિ માટે લગાવેલ બેનરમાં ગંભીર ભૂલ જોવા મળી. બેનરમાં મતદાનનો સમય સવારે 7થી સાંજે 5નો દર્શાવાયો, જ્યારે ચૂંટણી પંચે મતદાનનો સમય 7થી 6નો નક્કી કર્યો છે. જિલ્લા વહીવટીતંત્રને ધ્યાને આવતા બેનર ઉતારી કલેક્ટરે સ્પષ્ટતા કરી. મતદાનનો સમય સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધીનો રહેશે. મતદાર 6 વાગ્યા સુધી મતદાન મથક પહોંચશે ત્યાં સુધી મતદાન કરવામાં આવશે. તંત્રએ ક્ષતિવાળા બેનર હટાવવાની કાર્યવાહી શરૂ કરી.
અમારા ધ્યાન પર આવ્યું છે કે સ્વૈચ્છિક સંસ્થાઓ લોકોમાં, મતદારોમાં જાગૃતિ ફેલાય એના માટે કેટલાક બેનર, હોર્ડિંગ વગેરે જાહેરમાં લગાવતા હોય છે, જે મતદાનને પ્રોત્સાહિત કરવા માટે અને મતદારોને મતદાન કરવાનો પ્રોત્સાહન માટે કરે છે. એ સારું કામ છે, પરંતુ એમાં એક ક્ષતિ પણ એવી ધ્યાન પર આવેલી છે કે કેટલાક હોર્ડિંગ બેનરમાં મતદાનનો સમય સવારે 7થી સાંજે 6ના બદલે ભૂલથી સવારે 7થી સાંજે 5 વાગ્યાનો બતાવ્યો છે. તો એ બાબતે સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું જાહેર જનતાને અને મતદારોને ફરીથી એ સ્પષ્ટતા કરીશ કે ભારતના ચૂંટણી પંચે જે મતદાનનો સમય નિર્ધારિત કર્યો છે 7મી મેના રોજ, એ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો છે. એનો મતલબ એવો થાય કે સાંજે 6 વાગ્યા સુધીમાં જે મતદાન મથક પોતપોતાના મતદાન મથકના દરવાજા સુધી પહોંચી ગયેલા હશે તે તમામને મતદાન પૂરું થાય ત્યાં સુધી મતદાન કરવાની તક આપવામાં આવશે.